અકબરનો દરબાર, મોતી સબ એક રંગ, એક મેં અમોલ નંગ, મિલેગા ઝવેરી તો કિંમત કર જાનિયે, કહે કવિ બિરબલ સુનો શાહ અકબર, આદમી કા તોલ એક બોલ મેં પિછાનિયે. આવો અકબરનો ઇલાહી દરબાર ને એમાં નવરત્નો ને એમાં તાનસેનજી મહાન સંગીતકાર. અને ઈ તાનસેનજીને એકવાર અકબરે એમ કીધું કે તાનસેનજી, મેં સાંભળ્યું છે કે તમે દીપક રાગ ખૂબ સુંદર ગાઓ છો અને દીપક રાગ ગાઓ તો દીવડા પ્રગટ થાય આવું મેં સાંભળ્યું છે. તો મારી ઈચ્છા છે કે દિલ્હીના દરબારમાં તમે દીપક રાગ પ્રસ્તુત કરો. અને ત્યારે તાનસેનજી કહે છે કે જહાપના, દિને ઇલાહી દીપક રાગ ગાઉં, પણ એની સામે મલાર રાગ ગાવા વાળો કોઈ ગાયક જોવે, કારણ કે દીપક રાગ ગાયા પછી શરીરમાં દાહ ઉપડે અને ઈ દાહ શાંત થાય મલાર રાગ સામે ગાય ને તો જ ઈ દાહ છે એ શાંત થાય. અને મારો ગુરુભાઈ હતો બૈજુ બાવરા, એનો ક્યાંય પતો જડતો નથી. હું દીપક રાગ ગાઉં તો મારો દાહ કેમ મટે? કે ગમે ઈ થાય, પણ તમારે, મારો તમને આદેશ છે, તમારે દીપક રાગ ગાવો પડશે. અને દિલ્હીના દરબારમાં તાનસેનજી દીપક રાગ ગાય છે. હા, દીપક રાગ ગાય છે સાહેબ. અને જ્યાં દીપક રાગમાં બધી દીવડાની જેને કહેવાય કે વાટો ગોઠવેલી છે, અને આય જ્યાં તાનસેનજી દીપક રાગ ગાય, દીપક રાગ પૂર્ણ થાય, ત્યાં અકબરના દરબારમાં જેટલી પણ દીવડાની વાટો ગોઠવેલી હતી એ જળાહળા થવા માંડી. બધી દીપક દીવડાની વાટો છે એ પ્રગટ થઈ ગઈ સાહેબ, પ્રગટવા માંડી. અને તાનસેનજીના શરીરમાં દાહ ઉપડ્યો છે. હું ટૂંકમાં વાત કરી રહ્યો છું, સમય મર્યાદાને, કારણ કે અહીંયા આપણે ભજનને સાંભળવાના છે, એટલે ફરમાઈશ છે, એટલે ફરમાઈશને પૂરી કરવા માટે, કારણ કે હવે જમાનો બદલાઈ ગયો છે, કોઈને આખી વાર્તા સાંભળવી નથી, બધું શોર્ટમાં 30 સેકન્ડની રીલ્સમાં બધું આવી ગયું છે હવે તો. પણ આજ અહીંયા સમજદાર ઓડિયન્સ બેઠું છે એટલે આ વાત કરી રહ્યો છું સાહેબ. તાનસેનજીના શરીરમાં દાહ ઉપડી છે અને ત્યારે અકબરને કીધું કે જાઓ, અકબરે કીધું કે જાઓ, ભારતનું પરિભ્રમણ કરો, હું તમને મારા માણસો આપું છું, ડોલી આપું છું, તમામ સગવડ કરી આપું છું, ભારતનું ભ્રમણ કરો, કોઈક તો તમને મલાર રાગ ગાવા વાળું મળી જશે. અને સાહેબ, એ રસાલાની સાથે એ તાનસેનજી જેને કહેવાય કે નીકળ્યા છે ભારતનું ભ્રમણ કરતા કરતા, રાજસ્થાનને વટાવી અને ગુજરાતમાં પ્રવેશ કરે. ગુજરાતમાં આપણો આનર્ત પ્રદેશ, આજનું ઉત્તર ગુજરાત, અને એ ઉત્તર ગુજરાતના વડનગરમાં તાનસેનજી જેને કહેવાય કે આવી અને રોકાણા છે.
શર્મિષ્ઠા તળાવના કાંઠે એક ઝાડની હેઠે તાનસેનજી બેઠા છે. હવારનો પોર, ભલે ઉગ્યા ભાણ, ભાણ તિહારા ભામણા મરણ જીણ લગ માણ. રાખજે કશ્યપ રાવત સૂર્યને જેને કહેવાય કે ઉગવું હવારનો પોર અને એમાં બે દીકરીઓ સાહેબ શર્મિષ્ઠા તળાવમાં પાણી ભરવા માટે આવી છે સાહેબ. બરોબર જેને કહેવાય તળાવમાં ઉતરી અને પાણી ભરવા માટે આવી છે. એમાં એક દીકરી છે એ ઘડો ભરે છે, પાછો ઠલવી દે છે, ભરે છે, ઠલવી દે છે. એટલે બીજી દીકરી છે એને પૂછે છે કે બેન તાના, તું કેમ આમ કરે છે, ઘડો ભરે છે ને ઠલવી દે છે? અને ત્યારે એ તાનાએ કીધું કે બેન રીરી, આ ઘડામાંથી જ્યાં સુધી મલારનો રણકાર નહીં થાય ને, જે ખડખડ અવાજ આવે છે એમાં મલારનો રણકાર નહીં થાય ત્યાં સુધી હું ઘડાને ભરીશ અને ઠલવીશ. આ જે બે દીકરીઓ વચ્ચે જે ચર્ચા ચાલતી હતી ને એ તાનસેનજી સાંભળતા હતા હો. દીકરીઓ પાણી ભરીને આમ કરીને આમ જ્યાં નીકળી, પણ નીકળી ત્યાં તાનસેનજીને ઉધરસ આવી અને જ્યાં ઉધરસનો અવાજ આવ્યો ત્યાં તાનાના કાને ઉધરસનો અવાજ પડ્યો અને તાના રોકાઈ ગઈ કે રોકાઈ ગયા બેન. આવીને તાનસેનજીને પૂછે છે કે નક્કી તમે દીપકના દાઝેલા લાગો છો? હે કે નક્કી તમે દીપકના દાઝેલા લાગો છો કે તમારી ઉધરસમાં મને દીપકનો રણકાર સંભળાણો. આન સાહેબ તાનસેનજી ઓળખી ગયા કે નક્કી કોઈ આ સંગીતની આરાધક લાગે છે. કે બેટા દીકરીઓ, તમે સંગીત જાણો છો? કે હા, આ વિસ્તારના મહાન સંગીતકાર નાગર બ્રાહ્મણ કંચન રાયની અમે બે દીકરીઓ છીએ અને અમારા બાપુએ નાનપણથી અમને સંગીત ઘૂંટી ઘૂંટી અને પાયું છે, એટલે સંગીત અમે જાણીએ છીએ. અને ત્યારે તાનસેનજી માંડીને વાત કરે છે કે મારે આવી તકલીફ થઈ અને મને દા ઉપડી છે, તમે જો મલાર રાગ ગાઓ તો આ દા શાંત થાય. ત્યારે દીકરીઓએ કીધું કે અમારે અમારા બાપને પૂછવું પડે. સાહેબ, આજે પણ હમણાં આપણા ભીખુદાન ભાઈએ વાત કરી, બેનની રજૂઆત કરતા કે બેનો દીકરીઓને ગાવા નતું જવાતું સાહેબ. તો આ તો એ વખતની વાત છે, મર્યાદાની બેડીઓ લાગી જાય સાહેબ, કે અમારે અમારા બાપને પૂછવું પડે કે પૂછી લો. ટૂંકમાં વાત કરી રહ્યો છું. દીકરીઓ ઘરે આવે, ઘરે આવીને પોતાના બાપને વાત કરે. બાપ છે એ હજુ તૈયાર થાય ન થાય ત્યાં માએ આવીને કીધું કે વિધર્મીની સામે દીકરીઓને ગાવા મોકલતા નહીં હો, નહીતર આ નાગરી નાતમાં આપણા વગોવણા થઈ જશે. દીકરીઓને વિધર્મીની સામે ગાવા ન મોકલાય. અને ત્યારે કંચન રાય કહે છે કે એક સંગીતના ઉપાસકને આજ જરૂર પડી હોય ત્યારે બીજા સંગીતકારે એને મદદ કરવી પડે. અને તાનસેનજીએ ઇસ્લામનો અંગીકાર કર્યો છે, એનું ઘોડિયું તો બ્રાહ્મણનું છે. અને પત્નીના વિરોધની વચ્ચે સાહેબ એ દીકરીઓને ગાવા માટે તૈયાર કરવામાં આવે. વડનગરના હાટકેશ્વર મહાદેવના પ્રાંગણમાં એ કાર્યક્રમનું આયોજન થાય. આ બાજુ જેને કહેવાય તાનસેનજીને બેહવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે, આ બાજુ સાજિંદાને બોલાવવામાં આવ્યા છે. અને આ જેને કહેવાય બે દીકરીઓ છે એ હાથમાં સિતાર લઈ અને નાગર બ્રાહ્મણની બે દીકરીઓ તાના અને રારા રીરી સાહેબ મલાર રાગ જેને કહેવાય કે છેડે છે. પણ જ્યાં મલાર રાગ છેડે ત્યાં ધીરે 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 આકાશમાં જેને કહેવાય કે વાદળિયું છે એ એક પછી એક જેને કહેવાય કે વાદળિયું ચડવા મંડાણી. અને ઘડીક વારમાં તો જેને કહેવાય કે વાદળાઓ ગાઢ જેને કહેવાય કે બની ગયા અને વીજળીના કડાકા મંડ્યા થવા. ગઢ હડીય સજદડ યાપ વડકડ મંદ પ્રવડા મલકતી દીપતિ ખડખડ આબ નવકડ અસી નવટા શ્યામ ઘૂંઘટ છુપતી યબડા યકેલી કરત કેલી વ્યોમ વેલી લડવડી યસાડ ગમ ગમ ધરા ધમધમ વરળ ચમચમ વીજળી જેને કહેવાય વીજળીના મંડ્યા કડાકા થવા અને મુસળધાર જેને કહેવાય વરસાદ જેને કહેવાય કે ઈ હાટકેશ્વર મહાદેવના પ્રાંગણમાં તેથી વરસવા મંડાણો તો સાહેબ. અને આય ધીરે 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 જેને કહેવાય કે તાનસેનજીનો જે દાહ હતો ને એ દાહ શાંત થવા મંડાણો સાહેબ. તાનસેનજી બીજે દી દીકરીઓને આશીર્વાદ આપીને ત્યાંથી નીકળી ગયા. દિલ્હીમાં આવ્યા. દિલ્હીમાં આવી અને અકબરને આખી વાત કરે કે આવી બે દીકરીઓ છે, નાગર બ્રાહ્મણની દીકરી છે, એના રૂપમાં કોઈ ખામી નથી, એના ગુણમાં કોઈ ખામી નથી, અને સંગીત તો ઘૂંટી ઘૂંટીને પાયું છે. અને આય સાહેબ અકબરના ગલેફામાંથી હુકમ છૂટી જાય. આજ સુધી મને ને તમને ઇતિહાસ એવા ભણાવવામાં આવ્યા છે કે જહાંગીર તો ન્યાયપ્રિય રાજા, અકબર તો ઉદાર દિલ રાજા. આવા ખોટા ઇતિહાસો ભણાવવામાં આવ્યા છે સાહેબ. જહાંગીર જો ન્યાયપ્રિય રાજા હોય તો શીખ ધર્મના પાંચમા ગુરુ અર્જુન દેવને સૂળીએ ના લટકાવત સાહેબ. એ અર્જુન દેવનો ખાલી ગુનો એટલો હતો કે એને ઇસ્લામનો અંગીકાર નતો કર્યો સાહેબ.
અકબરને ઉદાર દિલ રાજા બનાવવામાં આવ્યો, પણ જ્યાં પણ રૂપના અને ગુણના વખાણ સાંભળે ઈ દીકરીને પોતાના જનાનખાનામાં બોલાવવા માટેના હુકમ ઈ અકબર છોડતો હતો. અને તેથી એના ગલેફામાંથી હુકમ છૂટી ગયો કે બે દીકરીઓને દિલ્હી બોલાવવામાં આવે. અને આ તાનસેનજી એની મનસાને ઓળખતા હતા કે અકબરની નિયત કેવી છે, એટલે અકબરના માણસો પહોંચે ઈ પહેલા તાનસેનજીના માણસો છે એ અહીં કંચનરાય પાસે પહોંચી ગયા હતા કે અકબરની દાનત બગડી છે, દિલ્હી દરબારનો હુકમ છૂટી ગયો છે, બે દીકરીઓને દિલ્હીમાં બોલાવવા માટે હુકમ છૂટી ગયો છે, એટલે વડનગર છોડી અને તમે તમારી રીતે સલામત જગ્યાએ જતા રહેજો. એક રાતનો તમારી પાસે સમય છે. અને આ બાજુ રાત્રે પતિ અને પત્ની બે વાત કરે છે, ત્યારે પત્ની કહે છે કે સાંભળ્યું, હું કહેતી હતી કે વિધર્મીની સામે દીકરીઓને ગાવા ન મોકલશો, જોઈ લો પરિણામ, હવે પરિણામ બહુ ભયંકર આવશે. અને બે પતિ અને પત્નીની વાત સાંભળી અને આ દીકરીઓ પોતાના મનોમન જેને કહેવાય કે નિર્ણય લઈ લીધો કે હવે બલિદાન સિવાય બીજો કોઈ માર્ગ નથી. હે, આબરૂને બચાવી, ઇજ્જતને બચાવી, બ્રાહ્મણની દીકરીઓ છીએ, ઉજળા કુળની દીકરીઓ છીએ, આ ખોડિયું કોઈ દી અભડાવશું નહીં. બલિદાનનો માર્ગ લઈ લીધો સાહેબ. બે હવારના પોરમાં પરોઢીએ મા બાપ જાગે ન જાગે એ પહેલા તો બે દીકરીઓ ઘરની બહાર નીકળી અને પરોઢિયાના સમયે બે દીકરીઓ વડનગરના કૂવામાં પડી અને પોતાના પ્રાણ દઈ દીધા સાહેબ. હવે ઘટના બને છે, આ બાજુથી દિલ્હીથી અકબરના માણસો આવે છે, દીકરીઓના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા છે, મા બાપ છે હૈયાફાટ રુદન કરી રહ્યા છે. અને આ બાજુ અકબરના માણસો કહે છે, કંચનરાય, તમે જાતે તમારી દીકરીઓને મારી નાખી છે. તમને ખબર પડી ગઈ કે અકબરનો હુકમ છે એટલે જાતે તમે તમારી દીકરીઓને મારી નાખી છે, એટલે તમને દિલ્હીના દરબારમાં લઈ જવામાં આવશે, તમને સજા કરવામાં આવશે. અને ત્યારે અકબર ના માણસોને જવાબ આપે છે કંચનરાય કે મેં તો મારી દીકરીઓ ગુમાવી છે અને તોય તમારા અકબરને જવાબ આપવા માટે હું દિલ્હી આવું છું. ટૂંકમાં વાત કરું, એ દિલ્હીમાં તાનારીરીના બાપને લઈ જવામાં આવે છે. એક બાજુ પોણા ભાગના હિન્દુસ્તાનનો માલિક છે અકબર છે, અને બીજી બાજુ વડનગરના નાગર બ્રાહ્મણનો દીકરો કંચનરાય છે. અહીંયા મારી કલ્પના શરૂ થાય છે. હવે આપણે જો જે વિડીયો વાયરલ થયો ને અહીંથી થયો તો સાહેબ, એક બાજુ દિલ્હીનો બાદશાહ પોણા ભાગના હિન્દુસ્તાનનો માલિક અકબર છે અને એક બાજુ વડનગરના બ્રાહ્મણનો દીકરો છે અને આ બાજુ દિલ્હીનો બાદશાહ અકબર પૂછે છે, કંચનરાય, તમે જાનબૂઝથી તમે તમારી દીકરીઓને મારી નાખી છે, તમને ખબર છે કે અકબરની આજ્ઞાનું ઉલ્લંઘન કરવાનું પરિણામ શું આવશે? તમને કડકમાં કડક સજા કરવામાં આવશે. અને ત્યારે એ વડનગરના એ નાગર બ્રાહ્મણનો દીકરો છે, કંચનરાય છે, એ બોલ્યો તો કે જહાંપના, તમારી કોઈ હેસિયત નથી, તમારી કોઈ તાકાત નથી કે તમે મને સજા કરી શકો, પણ તમારી જે પાવર છે, તમારો જે સત્તાનો પાવર છે, એ આ દિલ્હીની ગાદીનો પાવર છે અને દિલ્હીની ગાદીના પાવરથી તમે આજ મને આ સજા સંભળાવી રહ્યા છો. ત્યારે સાંભળો, જે દિલ્હીની ગાદીના પાવર ઉપર આજ તમે આવડા મોટા જુલ્મ કરી રહ્યા છો, આજ તમે મને આ સજા સંભળાવી રહ્યા છો, ઈ જ દિલ્હીની ગાદીએ એક દિવસ મારી વડનગરની ધરતીનું સંતાન આવીને બેસે અને તમારા જેવા અનેક જુલમી શાસકોના પાપનો અંત આણી અને રામ રાજ્યની સ્થાપના કરશે. આ સાહેબ આવી વાતો છે ઉત્તર ગુજરાતની. એવા ભજનના આરાધક.